દશરથભાઈ પણ દવા છાંટીને આવ્યા છે, હાથ ધોવે છે. આ સાપરું છે, જો ટીપલી પડી છે, દેગડી પડી છે, કબાટ, સોલાર પંખો છે, તેલના ડબલા છે, પાણી ડોલ છે, વાસણ પડ્યા છે, આ કર્યું છે. અને આ જો વાહણ મેકવા પણ બનાવી છે. જો આ ચેવો સાપરો છે. આ દશરથ મમ્મી મારા ટુકડા ધોવે હેરા છે, કેવા તો.
આ શું કરે? હા, શીખર.
હા, પ્લેટ પડી છે, સોલાર છે અને ખડનો પોટકો પણ લાવ્યો છે મિત્રો. ખેતરમાં જીરું પણ પીધું છે, બાઇક પડી છે, ચોખા પણ ઉકાય છે, તુલસીનો ચહેરો પણ છે. જો પંખીડા પણ આજ દાણા ખાવા માટે અહીં આવે છે. અને જો કેવી જાડી છે મિત્રો. રામ રામ મિત્રો. સારું લાગે તો મિત્રો કમેન્ટ કરજો. જય માતાજી, જય ભારત. અમારે પ્રાણ જય ધૂન વાગી રહી છે, જય ભારત જય હિન્દ માતાની ધૂન વાગી રહી છે ટેપ. અને લીમડો પણ ઊભો છે. જય.